આજે તારીખ 11/3/2024, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ 570 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1030થી 1132 રૂપિયા, તુવેર 1850થી 2061. આગળ વાત કરીએ સફેદ ચણા આજે 1410 રૂપિયાથી 2168 રૂપિયા, અડદ 1310થી 1310 રૂપિયા, સોયાબીન આજે 800થી 882, ધાણા 1200થી 1901. ધાણીની વાત કરીએ તો 1400થી 2695. જાડી મગફળી 1000થી 1240 રૂપિયા. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ આજે તો 4500 રૂપિયાથી 5210 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1050થી 1116 રૂપિયા, લસણ 1100થી 2260, રાયડો 800થી 940 રૂપિયા, અજમો 2575થી 3890, ધાણા 1100થી 1610. ધાણીની વાત કરીએ તો 1100થી 2110, જાડી મગફળી 950થી 1210, ઝીણી મગફળી 900થી 1165, કપાસ 1210થી 1700 રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 3000 રૂપિયાથી 5390 રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે 418થી 565, સોયાબીન 817થી 834 રૂપિયા, એરંડો 1048થી 1102, ચણા 976થી 1092, ધાણી 1390થી 2730 રૂપિયા. તલની વાત કરીએ તો 1660થી 2971, ઝીણી મગફળી 1033થી 1249, જાડી મગફળી 1050થી 1327, કપાસ 1070 રૂપિયાથી 1626 રૂપિયા. અમરેલીમાં જીરાની જો વાત કરીએ તો 3430 રૂપિયાથી 5650 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 450થી 576, ડુંગળી 71થી 386, તુવેર 1041થી 2051, મગ 1431થી 1971, એરંડો આજે 651થી 1171, અડદ 1231થી 1751. ચણાની વાત કરીએ તો 1000થી 1141, વાલ 501થી 1541, મેથી 776થી 1401, લસણ આજે 1001થી 2491. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1101થી 2051, ધાણા 1061થી 1451, ધાણી આજે 1311થી 1441, ચોળી 651થી 3151, ઝીણી મગફળી 801થી 1236, જાડી મગફળી 751થી 1321, કપાસ 1101થી 1611 રૂપિયા. નવા ધાણા આજે 1051થી 2176 રૂપિયા. નવી ધાણીની જો ગોંડલમાં વાત કરીએ તો 1151થી 3251. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે આજે તો 4000 રૂપિયાથી 5451 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.